ગરુડ સેના અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ભરૂચ દહેજ બાયપાસ રોડ પર આવેલા બુસા સોસાયટી ખાતે ઇજાગ્રસ્ત નંદી મહારાજની સારવાર કરી માનવતા ઉજાગર કરી હતી. બુસા સોસાયટી B54 પાસે રોડ પર બેઠેલા નંદી મહારાજના પગમાં ઈજા થતા તાત્કાલિક ગરુડ સેનાના પ્રમુખ સેજલ દેસાઈ અને મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના ડોક્ટર નીરવ ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમને તાત્કાલિક જરૂરી સારવાર આપવામાં આવી હતી તથા હાલતમાં સુધારો લાવવા પ્રયાસો કરાયા હતા. ગરુડ સેના દ્વારા જણાવાયું કે ગૌ સેવા, પશુ સેવા અથવા કોઈ પશુ ઇમરજન્સી પ્રસંગે તેઓ હંમેશા સેવા માટે તત્પર છે. યુવાઓની સંવેદનશીલતા અને જવાબદારી ભરેલા સેવા કાર્યોને સ્થાનિક સ્તરે પ્રશંસા મળી રહી છે. જો આવી કોઈ પણ દુઃખદ ઘટના નજરે પડે તો તરત જ ગરુડ સેના અથવા મનમૈત્રી સેવા ફાઉન્ડેશનનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. જીતુ રાણા, Divyang News, Bharuch.